તો એક તરફ છે એકદમ બુદ્ધિશાળી વાંદરો અને બીજી તરફ એક તાકતવર મગર. આમ તો બંનેની મિત્રતાની આ વાર્તા આપણે સૌએ સાંભળી જ હશે, પણ એમાં એક બહુ મોટું રહસ્ય છુપાયેલું છે. તો ચાલો, આજે આપણે મગર અને વાંદરોની આ જાણીતી વાર્તાને એક નવા જ એંગલથી સમજીએ. પણ જુઓ, આ ખાલી એક બાળવાર્તા નથી. એની પાછળ એક બહુ મોટો સવાલ છુપાયેલો છે. સવાલ એ છે કે શું ખરેખર ચતુરાઈ તાકાતને હરાવી શકે છે? મતલબ, શું એક હોશિયાર મગજ એક મજબૂત શરીર પર હંમેશા ભારે પડી શકે? આ સવાલ તો યુગોથી પૂછાતો આવ્યો છે, નહીં? તો ચાલો, આજે આ વાર્તામાં એનો જવાબ શોધવાની કોશિશ કરીએ. આપણી વાર્તાની શરૂઆત થાય છે એક એવી દોસ્તીથી, જે આમ જુઓ તો ખરેખર અશક્ય જેવી લાગે. એક એવી મિત્રતા જ્યાં બે બિલકુલ અલગ દુનિયાના જીવો એકબીજાના પાક્કા દોસ્ત બને છે. તો ચાલો મળીએ આપણી વાર્તાના મુખ્ય પાત્રોને. એક તરફ છે એકદમ ચપળ અને હોશિયાર વાંદરો, જેનું ઘર છે ઝાડની ઊંચી ડાળીઓ, અને બીજી બાજુ છે તાકાતવર મગર, સમજો ને કે નદીના પાણીનો રાજા. જમીન અને પાણી જેટલા જ અલગ, પણ તેમ છતાં તેમની વચ્ચે એક એવી મિત્રતા બંધાય છે જે અતૂટ લાગે છે. અને એમની આ મિત્રતાનો પાયો શું હતો, ખબર છે? વાંદરાની ઉદારતા. એ રોજ ઝાડ પરથી સૌથી મીઠા અને રસદાર ફળો તોડતો અને પોતાના મિત્ર મગરને આપતો. આ કોઈ સામાન્ય આદત નહોતી, પણ એમના સંબંધની મીઠાશ હતી.
પણ જેમ દરેક સારી વાર્તામાં એક ટ્વિસ્ટ આવે છે, એમ અહીં પણ એક વળાંક આવે છે. અહીં મિત્રતાની આ મજબૂત દોરી પર લાલચનો એવો પડછાયો પડે છે જે બધું જ બદલી નાખવાનો હતો.
અને આ ટ્વિસ્ટનું કારણ બને છે મગરની પત્નીની એક વિચિત્ર અને સાચું કહું તો એક ક્રૂર ઈચ્છા. એના મનમાં એક ખતરનાક વિચાર આવે છે. જે વાંદરો રોજ આટલા મીઠા ફળો ખાય છે, વિચાર તો કરો, એનું હૃદય કેટલું સ્વાદિષ્ટ હશે?
અને બસ, અહીં મગરના મનમાં એક યુદ્ધ શરૂ થાય છે. એક તરફ મિત્રતા અને બીજી તરફ પત્નીની જીદ. અને દુર્ભાગ્યે લાલચ જીતી જાય છે. એ પોતાના જ મિત્રને દગો આપવા માટે એક કપટી પ્લાન બનાવે છે અને જમવાના ખોટા બહાને એને પોતાના ઘરે બોલાવે છે.
અને આની સાથે જ વાર્તા એવા પોઈન્ટ પર પહોંચે છે જ્યાં જીવન અને મૃત્યુ વચ્ચે હવે બસ થોડી જ ક્ષણોનું અંતર છે. અહીં વાંદરાની બુદ્ધિની અસલી પરીક્ષા થવાની હતી.
મગર વાંદરાને પોતાની પીઠ પર બેસાડીને નદીની બરાબર વચ્ચે લઈ જાય છે. એક એવી જગ્યા જ્યાંથી કિનારો બહુ દૂર છે અને પાણી એકદમ ઊંડું.
વાંદરો હવે પૂરી રીતે ફસાઈ ગયો છે, પોતાના જ કહેવાતા મિત્રના ભરોસે. અને ત્યાં નદીની વચ્ચોવચ્ચ મગર પોતાનો અસલી રંગ બતાવે છે. એ એકદમ શાંતિથી વાંદરાને કહે છે કે આ કોઈ પાર્ટી નથી, પણ આ તો એની મોતની સજા છે. એને તો વાંદરાનું હૃદય ખાવું છે. જરા વિચારો, એ સમયે વાંદરા પર શું વીતી હશે?
હવે વાર્તાનો સૌથી રોમાંચક ભાગ આવે છે. તાકાતવર મગરની સામે લાચાર વાંદરા પાસે હવે ફક્ત એક જ હથિયાર બચ્યું હતું, એનું મગજ. શું તે આ આખી બાજી પલટી શકશે?
જુઓ, મોતને સામે જોઈને તો કોઈ પણ ગભરાઈ જાય, પણ આ કોઈ સામાન્ય વાંદરો નહોતો. ડરને પોતાના પર હાવી થવા દેવાને બદલે એનું મગજ વીજળીની ઝડપે દોડવા લાગ્યો. એણે એકદમ શાંત રહીને બચવાનો રસ્તો શોધવાનું શરૂ કર્યું. અને બસ, એક જ ક્ષણમાં વાંદરાના મગજમાં એક જબરદસ્ત પ્લાન આવ્યો. સૌથી પહેલું કામ, એક એવું જુઠ્ઠાણું બોલવું જે સાંભળવામાં અજીબ લાગે પણ કામ કરી જાય. એણે કહ્યું, "અરે દોસ્ત, મારું હૃદય તો હું ઝાડ પર જ ભૂલી આવ્યો છું." પછી બીજું સ્ટેપ, એકદમ માસૂમ બનીને વિનંતી કરી, "ચાલ, આપણે પાછા જઈને લઈ આવીએ." અને છેલ્લો અને સૌથી અગત્યનો દાવ, મગરની લાલચનો જ ઉપયોગ એની સામે કરવો. અને થયું પણ એવું જ. લાલચમાં આંધળો બનેલો પેલો મૂર્ખ મગર તરત જ વાંદરાની વાત માની ગયો.
મગર જેવો તેને કિનારા તરફ પાછો લઈ ગયો અને જેવો કિનારો નજીક આવ્યો, વાંદરાએ એક સેકન્ડ પણ બગાડી નહીં. એણે એક જોરદાર છલાંગ લગાવી અને સીધો પોતાના ઝાડ પર, પોતાની સલામત દુનિયામાં પાછો પહોંચી ગયો.
તો અહીં વાર્તા તો પૂરી થાય છે, પણ એનો સૌથી અગત્યનો ભાગ તો હવે જ શરૂ થાય છે. આ આખી ઘટના આપણને શું શીખવી જાય છે? ઝાડ પર સલામત બેસીને વાંદરાએ નીચે જોયું અને મગરને કહ્યું, "અરે મૂર્ખ, શું કોઈ પોતાનું હૃદય શરીરમાંથી બહાર કાઢીને ઝાડ પર લટકાવી શકે ખરું?" બસ, આ એક જ વાક્યમાં મગરની મૂર્ખતા આખી દુનિયા સામે આવી ગઈ.
એ જ ક્ષણે મગરને સમજાયું કે એની સાથે કેટલી મોટી રમત રમાઈ ગઈ છે. એણે માત્ર વાંદરાનું હૃદય જ નહીં, પણ એક સાચો મિત્ર પણ હંમેશા માટે ગુમાવી દીધો. અને પોતાની મૂર્ખતાને કારણે હવે એની પાસે શરમ સિવાય બીજું કંઈ જ બચ્યું ન હતું.
તો આ વાર્તાનો સાર શું છે? સાર બસ એટલું જ છે કે જીવનની સૌથી મુશ્કેલ પરિસ્થિતિઓમાં શારીરિક તાકાત કે ગુસ્સો કામ નથી આવતા. જે ખરેખર કામ આવે છે એ છે શાંત મગજ, તેજ બુદ્ધિ અને સમજણદારી. આ જ આપણા અસલી હથિયાર છે.
આ વાર્તા છેવટે આપણને બધાને એક સવાલ પૂછે છે કે જ્યારે જીવનમાં કોઈ મગર જેવી મોટી મુશ્કેલી આપણી સામે આવે, ત્યારે આપણું સૌથી મોટું હથિયાર કયું સાબિત થશે? તાકાત કે પછી બુદ્ધિ? આનો જવાબ વિચારવા જેવો છે, ખરું ને?